ઉત્પાદન જોઈએ ફાઈવ સ્ટાર તો વાપરો ગ્રેવિટી સ્ટાર. વિટામિન અને એમિનો એસિડનું કોન્સન્ટ્રેટ સંયોજન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kushal Gajera Curative Microbes Private Limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ દવા તમે પંદર દિવસ પહેલા લાવ્યા હતા, ગ્રેવિટી સ્ટાર ભલામણથી તમને કરવામાં આવી હતી અને તમે આને કેટલા એમએલ લેખે ડોઝ માર્યો છે?
હા. છ થી સાત.
તો સોમાભાઈ, આ તમે છ થી સાત એમએલ નો ડોઝ માર્યો છે. ડોઝ માર્યા પછી તમારા રીંગણીની અંદર શું ફેરફાર તમને દેખાણો?
રીંગણીમાં છાંટ્યા પછી ફાલ ને એ વધારે આવ્યું.
ફાલ વધારે આવ્યો.
હા, રીંગણીની લાઈટ, ડીટિયા લાંબા.
અને ફાલ આવ્યા પછી ફાલ ખરી ગયો કે પ્રોડક્શન આવ્યું?
ના, ફાલ ખાસો થઈ ગયો.
ફાલ હાચો એટલે ટૂંકમાં પ્રોડક્શન આવ્યું.
હા, થઈ ગયું.
તો પ્રોડક્શન એ પેલા કેટલા જબલાનું તમારું ઉતરતું હતું અને તે પછી પેલો રાઉન્ડ માર્યો પછી કેટલા ઉતર્યા છે?
પેલા પાંચસો ઉતરતા, પાંચ જેવા. પછી પછી ઉતર્યા પંદર.
પંદર જેવા ઉતર્યા. અને તે પછી આપણે બીજો રાઉન્ડ માર્યો, ચાલીસ જબલા અત્યારે હાલ તમે ઉતારેલા છે.
હા, અને બીજા રાઉન્ડ ને ઉતર્યા સીધા ચાલીસ જેટલા હાલ ઉતર્યા. હા,
અને એની અંદરથી જે ફ્રૂટ બંધાય છે તે ફ્રૂટની ક્વોલિટી આપણે કેવી છે પેલા કરતા?
એક નંબર સુપર.
એ આમાં થોડા ઘણા ફ્રૂટ આપણને દેખાય જ છે ને અત્યારે, શાઇનિંગ થી લઈ અને ક્વોલિટીમાં, સાઈઝ ને બધી રીતે રીંગણીની અંદર. તો આ દવાનું આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને ભલામણ કરવી હોય પ્રોડક્શન માટે ને એના માટે, તો પ્રોડક્શનમાં હકીકતે વધારો કરે છે?
કરાય જ તેને,
તો બીજા કોઈ ખેડૂત મિત્રને અમે ભલામણ કરી શકીએ?
કરી જ શક્યું ને.